तो चलिए शुरू करते हैं।
જો અમે જમવા આવ્યા હી, બર્થડે ની પાર્ટી જોઈ લ્યો.
બર્થડે ની પાર્ટી હો. ખાવામાં જ પડી છે, નકરી ખાવામાં જ.
કેવી મજા આવી બધાને?
કેટલી કેટલો નાસ્તો કર્યો તોય ભૂખ લાગી છે.
તો જો તમે આને સંભાળતા હતા ને, પાછો આવી ગયો હો બ્લોકમાં. જો સંભાળતા હતા ને.
એ અહીંયા નીચે નાખ દે.
હેલો, આ વાહે જો પાર્ટી એક નોખી બેહી ગઈ છે. અમે થોડાક ઉંમરમાં કહેવાય ને એટલે અમારાથી નોખી પડી ગઈ બોલી પછી. જો તમે આજે જો એવું બની ગયું, આજ મને મૂકીને બધા બ્લોકમાં આવશે પણ મને ક્યાંય લઈ ન ગયા. જો કોઈ જો
આ નો લઈ ગયા મમ્મી.
જો જો ઈ કેમ દાંત કાઢે છે ગોપાલ?
આ હસે છે.
જો કેમ દાંત આવે છે, જો એને દાંત કેમ આવે, આ બોલે છે જેવું. જો મજા આવી ગઈ આજ કિંજલ બર્થડે માં.
હા,
કઈ કે હેપી બર્થડે કહી દો બધાને.
હેપી બર્થડે કે મમ્મી હેપી બર્થડે કે એ બધા
હાલો, આજે એનો બર્થડે હે એટલે બધા એને હેપી બર્થડે. જો અમે આજે આવ્યા હી જમવા.
મને મામી માં જમવાનું ચાલુ થયું, કઈ દીધું નથી.
જો આપણે બધાને રાખી દીધા કા પૂજા?
આમાં જમવાનું બાકી હજી.
જો હજી થાળી જ ખાલી હે, જો બધાય
વાઈટ કા હે.
ખાલી વાઈટ કા કા ભાઈ. તો જો આવી બધા મજા કરતા કરતા જમી હી કા ભાઈ.
હાલો હાલો, બધા જમવા પૂગી જાજો.
હા, તો જો આ અમારી થાળીમાં આવી ગયું હે અને અમે જમી હી હે.
અમારો રવો આવી ગયો.
એટલે ઈ જો બધાને ભૂખ લાગી ગઈ એટલી બધું તમને બધાય.
બહુ બધી.
હા હા, આમ તો જો કોઈ રાય નથી જોતા મારી. આમ તો જો બધા જમવાય માંડ્યા, બોલ મારી રાય. કઈ મજા આવી જમવામાં?
ના,
તો થોડી થોડી એને જો
પચીસ તારીખે એ તો પચીસ તારીખે પાછું આવવાનું. પચીસ તારીખે બર્થડે,
પચીસ તારીખે ચાઇનીઝ પંજાબી.
પચીસ તારીખે જો એને યાદ આવ્યું પચીસ તારીખે જો બધા જમવા.
પચીસ તારીખે યાદ રાખજો, પચીસ તારીખે બધું.
તમને મજા આવી? એલો
એને તો ફૂલે ફૂલ.
રવો સારો લાગ્યો. જો હજી રવો ચાલુ જ છે હો. જો અને આ કાકડી ચાલુ છે, બોલ હજી
એ તો વાત પૂછો માં, બધું ખાઈએ.
અમે બધા જમી લીધું હે પણ હજી જો એ જો હજી એ કેટલું ખાવું છે બધાયને. આમ જો હજી ધરાતા જ નથી.
આ મમ્મી કેટલું બધું ખાઈ ખાઈ જજો રાખો પાડા છે.
મજા આવી તમને બધાયને?
આજે એક રોટલો ને બે રોટલી ખાઈ ગઈ યાર.
એમ નથી કેતી, મજા આવી કે?
મજા તો આવે જ ને અમને.
જો
પાર્ટીમાં આવ્યા આપણે થોડા દેવા.
ઘરે તો બધાની પેલા ઊભી થઈ જાય.
હજી કેક બેક તો બાકી છે.
ઠીક, હજી જો કેક કાપવાનું છે બાકી છે.
તારા નહીં એટલે આ જેરી ભાઈ ખાઈ નથી દેતા કહો તો જો.
ભાઈને બહુ લાગે એમ.
તમને બધાને જમવાની મજા આવી કે નહીં?
મજા. ગોપાલ પાણી પી લે, છાશ પી લે.
તને મજા આવી? હે, તમને મજા આવી?
બધે હુથડ બોલાઈ ગયું.
પથ્થર બોલાવી દીધો જમવામાં.
હાલો.
જો મજા મજા કરી. જો આ અમાર જો હજી રખડે જ છે, તમને ખબર જ છે એ રખડશે. જો
આ બધાયનો ખાઈને વજન કરવો હોય.
જો બધા વજન કરે હે ને એવું બધું કરે હે, જમવા આવ્યા હી અમે. જો આવી મજા મજા કરતા કરતા જમી હી બધા.
તમારે બધાયના ખાઈને વજન
જેને જો હાલો તમે બધા, અમે જમી લીધું છે, હવે જઈશી કેક કાપવા. જો એવી મોજ કરી હી અમે. જો હવે બધા વજન કરાવવા આવ્યા હી. આ હા, કેટલો વજન થયો સંજય?
ઘટી ગયો.
મારા કરતા વધારે કે ઓછો?
એ તો ખાધું એનું ને.
હે, મારે વધારે.
પાછો કરતો તું કરતો ખાઈને તારો કેટલો વધે?
હવે ખાઈને કઈ. જો જમ્યા પેલા કેટલો હતો?
દસ.
દહ નતો. જો હવે કેટલો આવે છે જોઈ લઈ.
સંજયભાઈ, સંજયભાઈ કરતા વધારે.
જેમાં પછી એસી કિલો ગાઈસ, જેમાં પછી એસી કિલો વજન કર્યો. કોક વજન કરવા વજન ઉતરે ને એવી દવા લેવી એ કોઈને ખબર હોય ને તો મને કમેન્ટ કરજો.
એક્યાસી હે, એક જ ઓછો, એક જ ગ્રામ ઓછો.
જો એક કોઈને ખબર હોય ને કે આનેથી વજન ઉતરે હે તો મને કમેન્ટ કરજો. અને એને દવા એને વજન ઉતારવાની દવા ચાલુ કરવી જોશે.
સંજયભાઈ ની
કેવા વજન
આટલાનો
હજી આટલા નથી, બધાય જમીન ઉભા થઈ ગયા ત્યાં ઊભું રહે ગોપાલ. બધાએ જમી લીધું પણ એ બાકી રહી ગઈ. કેક બેક કાપવાનું હોય તો હાલો હવે.
હાલો હાલો, હમણાં કાપી.
તો પછી
એસી કિલો નો પાડો હે, એસી કિલો નો પાડો.
જો તો ખરી મને કેવું.
પડતી નહીં.
જો એટલી મજા કરી આજ વાત જ પૂછોમાં. જો અમે આવ્યા હી ઠાકર
હમણાં એક સાઈડ હતો.
હોટલે જમવાનું એક નંબર આવે હે, મસ્ત આવે હે, બધાય આવજો જમવા. તો શ્રી મોમાઈ કરીને હે, હાજી ડેમની આગળ હે, બધાય આવજો. ગયો કા હજી જો બધા વજન જ કરે છે. જો ગાઈસ, નકરો વજન જ કર્યો બધા, કેટલો કેટલો ખાધા પછી વજન વધી જાય એ બધા.
જેમાં પછી આઠ કિલો વધ્યું. જો બધાય કેટલી રોટલી ખાધી, કોઈએ કેટલા રોટલા ખાધા, કોઈએ કેટલી દાળ શાકજી ખાધું, ઈ બધા એમ વિચાર કરે. જો
કોમલ આગળ હે, કોમલ આગળ માગવાની હતી, મારી આગળ નહીં.
જ્યાં હોટેલે આવ્યા હતા બધાય, બહુ મસ્ત જમવાનું હતું, મજા બહુ મજા જ આવી ગઈ બધાય.
હા, લીટી ખોઈ. મારે કેટલી બધાની ખવાઈ ગઈ. આને બધા કરતા
પૂજા કેટલી વહી ગઈ?
તો શું
પૂજા એ ખાઈ ગઈ. લિપસ્ટિક ખાઈ ગઈ, લિપસ્ટિક ખાવામાં જોવો તો ખરી બધા માણસો.
જો લિપસ્ટિક
જગત નથી,
હાલો હવે ઓલી ખેલ આપણે બેન જ ભગવાન નથી મેરી ખબર બે છે.
જગત નથી હવે.
જો બધાય કરતા જાજુ ખાધું હોય ને તો આ છોકરી.
એ બાબા, મેં ખાધું.
ગોપાલ, બધાય કરતા જાજુ કોઈએ ખાધું? જો આ એ.
આલ્યો તમે બધા બચાવો.
બધાય કરતા આ ખાધું ને છેલ્લે સુધી જોઈએ,
એ મને જગત જ ભાવે ખીચડી ખાધી હતી.
છેલ્લે સુધી એને બધાય જમીન ઉભા થઈ ગયા હતા અને ઈ જમતી હતી.
તલ નો ભાવે. આલ્યો ઘણું જીવો. તમારે ખાવા હે તલ?
હાલો, બધાય મજા આવી ગઈ જમવાની?
તલ નો ભાવે.
હા, તો બસ. હાલો, અમે જઈએ હવે આનું કેક કટિંગ કરવા, કેક કાપવા.
હા, કે કાપા.
ફોનથી ને એમ નહીં કાપવાના બનાવી.
જો
બધા આઈફોન થી કાપતા હોય ને એટલે.
અમે આજે બર્થડે પૂરો. જો હાલો, હવે આજનો બ્લોગ,
અમારે આ જો, આ જો મમ્મી, આને બતાય, આને બતાય. જો ડાગલા
જેવા લાગે, ડાગલા જેવા.
બધાને મજા આવી ગઈ આજ?
બહુ બધી.
બહુ મજા કરી એમ બધાએ આજ. હાલો, હવે આઈનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. મારી ચેનલને લાઈક કરજો, ફોલો કરજો ને બીજું શું કરવાનું કહી દઈશ.
સબસ્ક્રાઇબ.
હા, અને મારે સબસ્ક્રાઇબ કરવાનું.
હા, આપણે જમતા હતા.
<laughs>
આ મારા જીજાશ્રી, ઓલા શું કહેવાય, જીજુ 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 હે. ડાગલા વાળી હતી ને, આઈ ડાગલા વાળી આયો, આઈ ડાગલા વાળી જો આ.
હા, એ મને ખબર હે, મેં નથી કીધું.
કહી દે પૂજા, માર ચેનલ ને કહી દે, માર મામીની ચેનલ ને.
સબસ્ક્રાઇબ કરજો,
હા, હવે આવડી ગયું.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હાલો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા,
બાય બાય.
આવજો.
જલ્દી જલ્દી વધી જાય કા?
આજનો બ્લોગ પૂરો અહીંથી.
હા, જલ્દી જલ્દી વધી જાય, ફોલો વધી જાય, ફોલો વધી જાય.
જે આજની મોજ અહીંયા ખતમ કરી છીએ અમે બધા. આવજો.